ઉપડે છે, પણ સમયની રાહ જોવાની છે. જે જે અધિકારીઓએ મયુરભાઈની વાત હોય તો પણ ભલે, અને અહીંયાના ખેડૂતોને હેરાન કર્યા હોય એની વાત હોય તોય ભલે, જે અધિકારીઓ ભાજપના ખોળે બેહીને કામ કરે છે એને હું ચોક્કસથી કહીશ કે ખાખીને એવડો મોટો દાગ ન લગાવતા કે આવનાર સમયમાં ગમે એવા પાવડરથી ધોવો તોય દાગ નહીં જાય. એવડો દાગ ન લગાવતા. અને તેમ છતાંય બહુ શોખ હોય તો એવા ભાજપના ઘણા નેતા છે જેને દીકરો નથી, દત્તક બનીને એના ઘરમાં બેસી જવું જોઈએ. ઘણા બધા નેતા છે જેને ત્યાં વારસદાર નથી. જે ચાપલુસી કરનારા અધિકારીઓ છે એને કહીએ છીએ કે અમે કોંગ્રેસ વાળા નથી, આમ આદમી પાર્ટીના મજબૂત સૈનિક છીએ. એક પગ જેલમાં રાખશું, એક પગ પ્રજાની વચ્ચે રાખશું, ખેડૂતો માટે લડશું ને આવનાર સમયમાં લોહી રેડી દેવાની તૈયારી સાથે મેદાનમાં ઉતર્યા છીએ. અને જ્યારે પણ આ મેદાનમાં આવ્યા છીએ, જ્યારે આ જંગની શરૂઆત કરી છે, ત્યારે હું કાયમ માટે કહેતો આવ્યો છું, અમે મંગલ પાંડેને યાદ કરીને આવ્યા છીએ, અમે ભગતસિંહ સુખદેવ રાજગુરુને યાદ કરીને આવ્યા છીએ. અમે કહીએ છીએ કે ખરેખર દેશના પરિવર્તન માટે, આપણા બાળકોના ઉજળા ભવિષ્ય માટે, મહિલાઓની સુરક્ષા માટે થઈ અને મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવાનું સપનું જે રાજુ કરપડાએ જોયું છે, આમ આદમી પાર્ટીએ જોયું છે, અહીંયા બેઠેલા તમામ લોકોએ જોયું છે, આ સપનું સાકાર કરવા માટે આવનાર સમયમાં મજબૂતાઈથી મયુર સાકરિયાની સાથે ઊભું રહેવાનું છે, આમ આદમી પાર્ટીની સાથે ઊભું રહેવાનું છે. જવાબ બધાના દેવાના છે. ખૂબ ખૂબ દબંગાઈ કરી છે, બધાના જવાબ દેશું. સમયની રાહ જોઈએ છીએ. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવનાર પાંચ મહિનાની અંદર આવવાની છે. ત્યાર પછી બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવવાની છે. આજે પણ ડંકાની ચોટ પર કહીએ છીએ કે સુરેન્દ્રનગર જિલ્લામાં પાંચ વિધાનસભા છે. આવતીકાલે જો ચૂંટણી આવતી હોય ને તો આમ આદમી પાર્ટી ત્રણ સીટો જીતે છે. આવતીકાલ ચૂંટણી આવતી હોય ત્રણ સીટ જીતે છે. અને જે ભાજપના વર્ષોથી અહીંયા ધારાસભ્ય છે, એમનું ખૂબ મોટું સંગઠન છે, વિશ્વની સૌથી મોટી પાર્ટી હોવાની વાતો કરે છે, એને કહીએ છીએ રાત્રિના અગિયાર વાગ્યા છે, એક પણ રૂપિયો ભાડું દીધા વગર ખીટલાના બોર્ડે આવીને ઊભા રહીને કહો કે મારે સંખ્યા કરવી છે, જો સો જણા થાય ને તો અમે રાજનીતિ છોડી દઈએ. સો જણા થાય તો અમે તમારા અભિનંદન આપીએ, જાહેરમાં વખાણ કરીએ. આ ખરેખર લોકોની અંદરથી નીકળેલી આગ છે. આ ગુજરાતનું પરિવર્તન લાવશે, આ સાયલામાં પરિવર્તન લાવશે. લીંબડી વિધાનસભાની સાથે ખરેખર ગુજરાતમાં એક દાખલો બેસાડશે. માત્ર વિસાવદર વાળી થશે એવી તો અત્યારે વાતો થાય છે, આવનાર સમયમાં દેશમાં ઉદાહરણ દેવાશે, દાખલો બેસશે કે અમે ગુજરાત વાળી કરશું, આવું દરેક રાજ્યના લોકો કહેતા હશે.
અને આ ક્યારે બતાવવાનું છે? હજુ જો કોઈને એવું લાગતું હોય કે હજી સમય નથી પાક્યો, એને કહીએ છીએ એક કોલર પકડવાના કેસમાં બંને પરિવારનું સમાધાન થઈ ગયું હોવા છતાં આજે મયુર સાકરિયાની વિરુદ્ધમાં સરકારનો હાથો બની જે અધિકારી એફિડેવિટ કરે છે, તેમ છતાંય જો તમારી અંદર આગ નથી ચમકતી, તમારી અંદર આગ નથી ફાટી નીકળતી, તો આપણી માએ પાડો પેદા કર્યા બરાબર વાત છે. ક્યારેય કાયદાની બહાર કે બંધારણની બહાર જઈને રાજુ કરપડા વાત નહીં કરે, આમ આદમી પાર્ટી વાત નહીં કરે, પણ કોઈ અધિકારી કાયદાની બહાર જાય અને આપણા ભાઈને ફસાવવાના પ્રયત્ન કરશે તો એને કહીએ છીએ, અમારા મુખ્યમંત્રીને જેલમાં પૂરવામાં આવ્યા ખોટા કેસમાં, દબાણા નથી. સત્યેન્દ્ર જૈન આરોગ્ય મંત્રી અઢી વર્ષ ખોટા કેસમાં જેલમાં રાખવામાં આવ્યા, ભાજપની સામે એક દોરાવાર નમતું આપ્યું નથી. ગ્લાસ ફેંકવાના આરોપમાં ચૈતર વસાવા પર ત્રણસો હાથ થઈ, એક દોરાવાર નમતું આપ્યું નથી. મયુર સાકરિયા પર તમે ત્રણસો હાથ કરો તોય ભલે, બીજા દસ કેસ કરવા હોય તોય ભલે, અમારી તૈયારી છે. જો ચૂંટણી આવી હોત તો જેલમાં બેઠા બેઠા મયુર સાકરિયાને ધારાસભ્ય બનાવવાની તૈયારી હતી. તમે એવું માનો છો કે આને જેલમાં પૂરી દઈશું એટલે અવાજ દબાઈ જશે, તમામ ખેડૂતો દબાશે, કોઈ સમાજ દબાશે, માલધારી સમાજ દબાશે. જે લોકો આવો વહેમ રાખીને નીકળ્યા છે એ લોકોને કહીએ છીએ, દબાવવાનો વારો ભાજપનો અને ભાજપના નેતાઓનો આવ્યો છે. એક કહેવત છે, સિર્ફ હંગામા ખડા કરના હમારા મકસદ નહીં, સિર્ફ હંગામા ખડા કરના હમારા મકસદ નહીં, હમારા મકસદ હૈ सूरत बदलनी चाहिए, हमारा मकसद है सूरत बदलनी चाहिए। आग मेरे दिल में ना सही तेरे दिल में जहां भी हो, मगर आग जलनी चाहिए। આવનાર સમયમાં વધારે વિશેષ કાંઈ વાત નથી કરવી, ખૂબ લાંબો સમય થઈ ગયો છે, પણ જે મિત્રોના ખાસ કરીને ખેડૂતોના જે સ્થાનિક પ્રશ્ન છે, જ્યાં સુધી મયુરભાઈ જેલમાં છે ત્યાં સુધી હું એની જવાબદારી લેવા માટે આજે આવ્યો છું કે જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે લીંબડી વિધાનસભામાં જ્યાં પણ જરૂર પડશે ત્યાં તમારો નાનો ભાઈ બની અને મયુરભાઈ સાકરિયાની જવાબદારી નિભાવવા રાજુ કરપડા આવશે. બીજી વાત કે મયુરભાઈ છૂટે પછી તમારા માથા પર એ જવાબદારી મૂકું છું કે મયુરભાઈ છૂટ્યા પછીનું જે સંમેલન થાય એ સંમેલન એવડી તાકાતથી થવું જોઈએ કે ગુજરાતને ખબર પડવી જોઈએ. એટલું જ નહીં, દિલ્હીમાં બેઠેલા નરેન્દ્રભાઈ અને અમિતભાઈને પણ ખબર પડવી જોઈએ કે મયુર સાકરિયા કોણ છે અને એની તાકાત શું છે. આ બતાવવાનું કામ મારું અને તમારું છે. જ્યાં જરૂર પડશે ત્યાં તમારો ભાઈ તમારી સાથે ઊભો છે, આમ આદમી પાર્ટીની ટીમ તમારી સાથે ઊભી છે. જ્યાં જરૂર પડે ત્યાં મજબૂતાઈથી લડીશું. મયુરભાઈ અંદર છે ત્યાં સુધી એની જવાબદારી નિભાવીશું. પણ એક ખાતરી તમારી પાસે પણ માંગવા આવ્યો છું કે આવનાર સમયમાં જે કાંઈ કરવું પડે તે કરવાનું છે. પ્રમાણિકતાથી ગાંધી ચિંધ્યા માર્ગે મયુરભાઈના સમર્થનમાં નીકળવાનું તો છે.